Hello guys, good morning.
Good morning, good morning. Hello Aadya, good morning.
Good morning. અમે છીએ વંદે ભારત ટ્રેનની અંદર અને જઈ રહ્યા છીએ અમદાવાદથી મુંબઈ અને મુંબઈથી લોનાવલા.
Yes.
ધબધબાટીને બબાટી બોલાવવાની છે વંદે ભારત ટ્રેનની અંદર. મિત્રો સાથે છે અમારી અને મિત્રોની તમને મુલાકાત કરાવું. ઘણા બધા લોકો છીએ, લોનાવલા જઈએ છીએ, ઘણા સાથે કામ છે, બધા પતાવવાના છે, ધબધબાટી બોલાવવાની છે.
ધબધબાટી બોલાવવાની છે અને ઘણા ટાઈમ પછી બધા ફ્રેન્ડ્સ લોકો સાથે જઈએ છીએ, એટલે અમને બહુ જ એક્સાઇટમેન્ટ છે, કેમ કે અત્યારના I think so climate બહુ જ સારું હશે ત્યાં. એટલે જોઈએ હવે ત્યાં કેવું ક્લાઇમેટ છે ને
વાતાવરણ તો લોનાવલામાં સારામાં સારું હોય, કારણ કે વરસાદી વાતાવરણ હોય, ધબધબાટી બોલતી હોય, એમાં મજા કરવાની. તો સૌથી પહેલા હું તમને મારા જૂના અને જાણીતા એક મિત્રને મળાવી દઉં, પ્રિયેશ ત્રાંબડિયાને. પ્રિયેશ ત્રાંબડિયા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો ક્યાં પહોંચવાનું છે આપણે?
લોનાવાલા.
લોનાવલા ધબધબાટી બોલાવા જઈએ છીએ અને અહીંયા અમારે પેથાણી ભાર્ગવ, જય શ્રી કૃષ્ણ.
હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ.
ક્યાં જાવ છો?
લોનાવાલા.
મેં કીધું ગોવા જતા આવીશો.
ના ના,
તો વાંધો નહીં. તો જો આ આખી આખી ટ્રેનની સફર છે અને ટોટલ છ જણાની અમારી મુસાફરી છે. પ્રાચી, પ્રિયેશ, ક્યાં જા પ્રિયેશ?
હા બસ હવે
તો વાંધો નહીં. અને આ બાજુ દિશા છે, મિત્તલ છે, જય શ્રી કૃષ્ણ છે. તો વાંધો નહીં. તમે ક્યાં જાવ છો? તો બસ બધાય લોનાવલા જ જાય છે?
ન્યા જ હોય ને તો બધે ભેગા પછી.
તો વાંધો નહીં. મેં કીધું બધા
હા, હું પેલા મુંબઈ જાઉં પછી લોનાવાલા જાઉં.
એટલે આપણે પેલા તો તો વાંધો નહીં.
એ પેલા તો ન્યા જ મુંબઈ.
એટલે લોનાવલાની સફર ચાલુ છે મિત્રો. વંદે ભારત ટ્રેનની અંદર ધબધબાટી બોલે છે અને આદ્યા સુઈ ગઈ છે, નીનો આવે છે.
આજે એકદમ ઘેનમાં છે.
આ સુઈ જાઓ. અને લોકેશન જોઈ લ્યો, એકદમ મસ્ત ચકાચક ધબધબાટી બોલે એવું છે, એમાં કઈ ઘટે નહીં. પેથાણી, બધાયને ચા પાણી નાસ્તો આવ્યો, તને કેમ નો આવ્યો?
આ મને ખબર નહીં કેમ નો દઈ ગયા.
આ એકને પેથાણીને કે એકને જ કેમ રાખી દીધો?
એને નો આવ્યો એટલે મને તો આવી ગયો.
તને આવી ગયો?
મને તો પૂગી જ જાય.
તો તારી પણ સીટ નથી, તું મારી સીટમાં કેમ બેઠો?
આપણે કઈ અલગ અલગારી માણસ આવ.
તો વાંધો નહીં. એટલે સીટ એક આગળ આવી છે ને અમે પાંચ જણા એક લાઈનમાં છીએ અને એક સીટ આગળ આવી છે, એટલે એવું કઠોરું થાય જ ને બેહવામાં બધાયને.
એમાં મને નાખ્યો પાછો, એમાં મને નાખ્યો પાછો.
હે, એ તો આ પેથાણીને આગળ મોકલી દે ને તોય હાલે.
ના હમાવું
પણ એ નથી જાતો એલા.
હે, હમાવો એમ નથી, નાની સીટ દીધી છે.
ત્યાં હમાવું નહીં હું. નહીં નહીં, નાની સીટ આપી છે.
મિત્રો, વંદે ભારત ટ્રેનની અંદર કેવું હોય ખબર છે કે ટ્રેનના ડબ્બા હોય ને એની અંદર તમારે કુલિંગ વધારે હોય અને ટ્રેનની ડબ્બાની વચ્ચે છે ને કુલિંગ ઓછું હોય. એટલે એમાં તમારે પછી રખોવાલી કરવાની કે ચોકીદારી કરવા જાવ ને તો એના તમને છે ને બે કલાકના રેખે બસો રૂપિયા આપે. એટલે અમે ત્રણેય જણા અત્યારે બસો રૂપિયા લેવા માટે અહીંયા રખોવાલી કરીએ છીએ. રેડી ને? બસો રૂપિયા બેંકમાં આવશે, ગૂગલ પે માં આવશે?
હવે એ જોવું પડશે, વંદે ભારત ની ખબર નથી. લોકલ ટ્રેનમાં તો રોકડા દઈ દે.
અહીંયા રોકડા જ છે, અહીંયા રોકડા જ છે અહીંયા એલા.
રોકડા દેતા તો આમાં ગૂગલ પે આપશે કે રોકડા આપશે? તો બસો આપશે કે અઢીસો આપવાના છે?
વાત તો બસો ની થઈ છે હવે, પછી ખબર નહીં હવે.
એવું છે.
આપણે કલાક ખેંચી લેવું તો અઢીસો કદાચ કરી દઈએ.
હા, એટલે કદાચ વંદે ભારત ટ્રેનની અંદર આવો તો અહીંયા તમારે રખોવાલું કરવાનું. જો આ દરવાજો છે ને, દરવાજાની બહાર કોઈ જવું ન જોઈએ, એના તમને બસો અઢીસો રૂપિયા મળે છે. અમે લોકો બહાર ઊભા છીએ અને ક્યારે પહોંચશું હવે મુંબઈ?
મુંબઈ હજી એમ થોડીક પહોંચી જવાય, તમે વાતો કરો, અમદાવાદ થી મુંબઈ એમને પહોંચી જવાય.
અને કુલિંગ વધારે ફૂલ થઈ ગયું છે એટલે બધા ઠંડીના ઠૂઠવાઈને બધા સૂઈ ગયા છે ધબ ધબાટી ભરીને.
મને તો રૂમમાં જ આમાં ગરમાવો આવી ગયો છે. આદ્યા ક્યારની આમને આમ સુધી.
યસ, બધા અત્યારે ફૂલ ઘેનમાં સૂઈ ગયા, કારણ કે સવારે છ વાગ્યાની ટ્રેન હતી ને મુંબઈ પહોંચશે અમારે કેટલા વાગે? અગિયાર વાગે.
પોણા અગિયાર, અગિયાર બી નહીં, પંદર મિનિટ એક્સ્ટ્રા નહીં ગણાવું, પંદર મિનિટમાં ઘણો ફરક પડી જાય.
અગિયાર પછી. અચ્છા,
એટલે છ ને દસ ની હતી અને પોણા અગિયાર આપણે મુંબઈ ટચ.
રેડી. તો મિત્રો અત્યારે અમે મુંબઈથી જઈ રહ્યા છીએ લોનાવલા અને ધબ ધબાટી જ બોલાવાની છે. અત્યારે બસની અંદર ચડ્યા છીએ, એસી વોલ્વો બસ છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓમ નમો પાર્વતી પતે, હર હર મહાદેવ, હર હર. એલા ભેસાણી તે કેમ હાથ ઊંચા નો કર્યા?
હર હર હર.
એમ નો હાલે કઈ તું યાર, આમ વાહે વાહે કઈ રે એમ. આખી આખી બસ ખાલી એટલે તને એમ કે હું ચીટિંગ કરી લઉં એમ,
હા એમ મેં કીધું કેમેરો નથી ને ત્યાં ગાપચી માર લઉં, પણ રહી ગયો.
પણ ભગવાન જોતા હતા તને કે તે હાથ ઊંચા નો કર્યા એમ.
કરી લીધા ને છેલ્લે કમ્પલસરી કરી દીધું.
હા તો વાંધો નહીં, એટલે તને હવે છેલ્લે ફળ મળશે હો ભગવાનનું.
એવું હે, કાંઈ વાંધો નહીં, ધીરજ ના ફળ મીઠા.
તો ક્યાં જવાનું છે અત્યારે?
જાવું આપણે ડાયરેક્ટ લોનાવાલા
તો લોનાવલા પહોંચીને પછી શું કરવાનું છે?
પહોંચીને પેલા મિસળ પાવ ખાવાનું થાય છે.
મિસળ પાઉં ખાઈને પછી
મિસળ પાવ ખાઈને સીધું હોઈ જવાનું થાય.
વાહ ભાઈ વાહ, હુઈ જવાનું છે. એટલે મિત્રો સવારના છ વાગ્યાના અમદાવાદથી નીકળ્યા છીએ, અમદાવાદથી મુંબઈ પહોંચ્યા, મુંબઈ પહોંચીને સીધી બસ કરી, બસ કરીને સીધા લોનાવલા જાય છીએ. ધબધબાટી બોલાવાની છે અને થાયકા એવા છીએ એની કોઈ સીમા સીમા નથી. અને અત્યારે જ્યાં મુંબઈની લોકલ ગલીઓની અંદર ફરીએ છીએ. કેસે હો? બઢિયા? ગુજરાતી સમજો કે હિન્દી સમજો? હિન્દી હે? થોડા સાસ લેકે બોલો, એસા બોલ રહે.
હા, वो बोल रहे થોડા સાસ લેકે બોલો, મતલબ સ્લોલી સ્લોલી બોલો. એક સાસમાં તમે બધું બોલી ગયા ફટાફટ.
ના ના, પણ આમાં તો મજા આવે એક શ્વાસમાં તમે જય શ્રી રામ. પ્રિયેશ તો વાંધો નહીં.
જય શ્રી રામ.
જો પ્રિયેશ, તને હોવા નથી દેવાનો, તારો જે પ્રોગ્રામ હોય ને એ બધો તારો ઘરે જઈને કરવા.
તો રાતે પછી હું નહીં હુવા દઉં, કહી દઉં.
એ રાઈત બાઈત નું પછી જોયું જાય, પણ આપણે જો પ્રોગ્રામ છે આ લોનાવલાની અંદર આ બધાને સાથે છીએ, પણ હવે આ બધા જો સુવા માટે આવ્યા હોય તો મિત્રો આપણે ઘરે સુવાય કે પછી લોનાવલા જઈને હુવાય?
અત્યારે ઘડી હુવા દે મને.
ઈ મને કેજી ને પેથાણી.
લોનાવાલા જઈને હોય, ઘરે તો રોજ ઉતા જ હોય, લોનાવાલા આપણે ઉતા ન હોય,
લોનાવલા હા, પણ તો એમને હા પણ તો આપણે હુકામે હુવું જ જોઈએ. હુવું હુએ જ નહીં તો નો હાલે.
ન હાલે.
બોલો લ્યો, નો હાલે. પણ હું તને નહીં હુવા દઉં પ્રિયેશ, ઈ ફાઇનલ.
તો રાતે નહીં હુવા દઉં, જો તને
હા ભલે હું રાતે જાગીશ. પ્રાચી શું કેવું છે?
આપણે હવે જેટલા દિવસ એટલા દિવસ જાગવાનું જ છે, સુવાનું થતું જ નથી ને કોઈને સુવા દેવાના થતા.
હા બરોબર. આદ્યા શું કરે છે?
બસ આદ્યાને જો ધબધબાટી હોય આમથી આમ ને આમથી આમ. આદ્યા, પપ્પા બોલાવે.
આદ્યા લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દે તો.
Like, share, subscribe.
કેમ છે બાકી?
એક નંબર શીખવાડી દીધું હો ભાઈ છોકરીને.
તો વાંધો નહીં. અને જેવા તો જે આમ બસમાં ચડીએ છીએ ને ત્યારે ખબર પડે છે કે ટોટલ જે બેગ હતા ને એમાંથી એક બેગ મિસિંગ છે, એટલે કે એક નાસ્તાનું બેગ મિસિંગ છે. અને હવે આમાંથી કોઈને ખબર નથી કે નાસ્તાનું બેગ ક્યાં ગયું. ભાઈ જવાબ દે.
ઈ એટલે ઓલા બેતાણીને કીધું તું ઈ કે ભૂલી ગયો.
ઓય પેથાણી.
અરે ભાઈ, મને એમ કે પેલા તે લીધું તું, ઓલા રિક્ષામાંથી મિત્ર હતા, એમાં તને
પણ ઈ તારી ઉપર, પણ તને હોય તું.
પણ તમે એમ ને તમે નાસ્તાના બેગ ભૂલી નહીં પાછા દાંત કાઢો તો તો આ કેવી શરમ વગરની વાત
કીધું નહીં કે લઈ લે.
પણ એમ વાત નથી, એ નાસ્તાનું બેગ આધ્યાનું મેન હતું અને આધ્યાનું બેગ નું ધ્યાન તમને મેં કીધું હતું કે તમે રાખજો, તમે ભૂલી ગયા.
કહેવાય. પણ મેં અમે અમે છે ને ટોટલ રિક્ષાની અંદર હું, ભાર્ગવ અને આ પ્રિયેશ ત્રણેય જણા હતા, તો મેં ઈ બેયને હોઈપું તું કામ.
પણ એ વસ્તુ સાચી, તો અમે તો ઉતરી ગયા હતા, તો તું છેલ્લે હતો તો તારે યાદ કરવું જોઈએ ને.
નહીં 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 નહીં, આ તમે ઓડિયો દોડિયો પેથાણી તમે મારી માથે નાખો.
અરે ભાઈ, આમાં મુંબઈમાં ટ્રાફિક એટલો હતો ને, મને એમ થયું કે આ ટ્રાફિક જોવો કે બેગ જોવું, એમાં ભૂલાઈ ગયું.
બોલો લ્યો, આનું શું કરવાનું મિત્તલ? હવે તો આ નાસ્તાનું શું કરશું?
લઈ લેશું બહારથી.
બહારથી લેવાનો થાય પ્રાચી?
ના રે ના, આધ્યાનું અંદર કેટલું બધી વસ્તુઓ હું ઘરેથી તૈયારી કરીને લઈ આવી છે, બધું ભૂલી ગયા.
આખી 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 હે ને ટોટલ ત્રણ દી તો અમે તૈયારી કરી હતી આખે નાસ્તાનું બેગ.
પણ અહીંથી મળી જાય બધું, હાલો ને, એ તો થઈ જાય બધું.
એટલે મુંબઈમાં આવતા વેત નાસ્તાનું બેગ આખું ખોયું છે, એટલે હવે આ ક્યાં સેટિંગ આવશે, હું સેટિંગ આવશે એ ખબર નથી, પણ હવે તમે કોમેન્ટ કરીને ફટાફટ કયો.